સુરતમાં વટ સાવિત્રીનો પૂર્ણિમા વ્રતોત્સવ ઉજવવામાં આવ્યો છે અને વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ ઉજવવામાં આવે છે. વટ સાવિત્રી પૂર્ણિમાનું વ્રત પરિણીત મહિલાઓ રાખે છે, જેથી તેમનું લગ્ન જીવન અખંડ રહે અને પતિને લાંબુ આયુષ્ય મળે, સાથે તેમનું દાંપત્ય જીવન પણ સુખમય રહે. આ વ્રતમાં દેવી સાવિત્રી, સત્યવાન અને વડની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સત્યવાન અને સાવિત્રીની કથા સાંભળવા અને વાંચવાની પરંપરા રહેલી છે. આ દિવસે યમરાજનું પણ પૂજન કરવામાં આવે છે.
આજે વટ સાવિત્રી વ્રત છે તો ઘણો આનંદ આવી રહ્યો છે, ઘણું સારું લાગી રહ્યું છે. તાપી માતાના કિનારે આવીને અમને આ બ્રાહ્મણ થકી જે પૂજન કર્યું છે તો આપણા પોતાના પતિદેવ માટે આયુષ્ય વધારવા માટે ભગવાનને જે પ્રાર્થના કરી છે કે એમના આગળ જતા આયુષ્ય વધે, વેપાર ધંધામાં વૃદ્ધિ થાય એ માટે ભગવાનને પ્રાર્થના કરી છે કે એમના આગળ જતા રસ્તો બતાવે. આખી પૂજા અર્ચના જે પૂજા સામગ્રી હોય તે લઈને બ્રાહ્મણ થકી અમે ગણપતિ દેવનું, વટદેવનું બધાનું પૂજન કરીને પ્રાર્થના કરી છે કે તેમને આગળ વધાવે, આયુષ્ય વધારે એમ. તેના માટે મેં આ વ્રત લગભગ બાર વર્ષથી કરું છું. આખો દિવસનો ઉપવાસ માટે શું છે કે આજનો જે દિવસ છે એ કારણે ભગવાન એવી શક્તિ આપે જ છે કે આપણે ખોરાક લેવાની જરૂરત ન પડે અને કહેવાય છે કે એક જ ફળ ખાઈને વ્રત કરવાનું હોય છે.